સદગુરુ નીતિન સાહેબ આ સત્સંગમાં સમજાવે છે, માયા તજની સહજ હે, માન તજા ન જાય, માન મુનિવર ગલે, માન સબન કો ખાય. એટલે કે માયા તો છોડવી સહેલી છે, પરંતુ માન અને મોભો એ છોડી શકતા નથી. મોટા મોટા મુનિવર પણ આવા માનમાં કાળના ચક્કરમાં ફસાઈ ગયા અને આ માન બધાયને ખાઈ જાય છે. તો સાહેબ કહે છે, તમે નકલી આત્મજ્ઞાનીઓથી કઈ રીતે બચવું તે ધ્યાનથી નોટ કરી લો અને સવાલ પૂછો. પોઈન્ટ નંબર 1, જો આત્મા એક છે અને તે સર્વવ્યાપક છે, તો શરૂઆતમાં જ્યારે આત્મા જ આત્મા હતી તો આ શરીર કઈ રીતે બની ગયું અને મનનું સર્જન કઈ રીતે થયું, શૂન્ય કેમ થયું? પહેલો સવાલ આ પૂછ્યો. હવે પોઈન્ટ 2, આપણે કોણ છીએ? આપણે શરીર છીએ કે મન છીએ કે જીવ છીએ કે પછી આપણે આત્મા છીએ? આનો નિવેડો કરવાનો છે. અને તે લોકો એમ બોલે તમે શરીર છો અથવા મન છો, તો સમજી જજો ભાઈઓ કે આ પણ ભ્રમિત છે. તેને ખુદને ખબર નથી મન અને તન અને જીવાત્મામાં શું ફરક છે. દાખલા તરીકે જેમ કે મારું મન કહેશે હું બહાર જાઉં, તો અહીં મારું મન એટલે કે જે વસ્તુ મારી છે હું તેનાથી અલગ છું. જેમ કે મારી પેન, મારી ચોપડી, મારી બેગ, એટલે કે મારાથી અલગ જે વસ્તુ છે તે મારી છે, પરંતુ હું પેન નથી, ચોપડી નથી, બેગ નથી. એટલે અહીં બે વસ્તુ થઈ, એક મારી બેગ અને એક હું, મારું મન અને હું. તો હવે આ હું છે શું એનો વિચાર કરશો નહીં ને ત્યાં સુધી જ્ઞાન સમજાશે નહીં. અને આવા લોકોને પકડી શકીએ તેઓ એમ જ કહેશે કે તમે જ મન છો, કારણ કે તમે સુખ દુઃખને મહેસૂસ કરો છો.
આત્મા ક્યારેય સુખ દુઃખને મહેસૂસ નથી કરતી, એટલે તમે મન છો. તો એની બુદ્ધિ અને અકલ જુઓ. જેમ કે અગ્નિમાં હાથ નાખ્યો તો હાથ બળ્યો, પીડા કોને થઈ? મારા શરીરને થઈ, હાથને થઈ. તો કોઈ એમ કહે કે તું જ હાથ છે, તું શરીર છે, એટલે પીડા થાય છે, તું શરીર છે. કેમ કે આત્મા ક્યારેય પીડા મહેસૂસ કરતી નથી. તું શરીર છે, તારો હાથ કાપે તો હાથમાં દર્દ થાય, પગમાં દંડો મારે તો પગમાં દર્દ થાય, એટલે તું શરીર છે. તો શું તમે આ વાતને હાશી માની લેશો કે આપણે શરીર છીએ? જો આપણે શરીર નથી તો મન પણ નથી. આ સમજવાનું છે ધ્યાનથી, વિવેકથી. કબીર સાહેબ કહે છે, મન હી સ્વરૂપી દેવ નિરંજન તુમે રાખે ભરમાઈ હો. એટલે કબીર સાહેબ કહી રહ્યા છે, જે કાળની વાત અનુરાગ સાગરમાં કહી છે તે મન છે, મન જ કાળ છે અને આ મનરૂપી કાળ તમારાથી અલગ છે. તું કાળ નથી, તું મન નથી. જો તું મન નિરંજન હોય તો તું જ મન હોય, તો શું તું આત્માની જાળમાં ફસાયો છે? તો પછી સાહેબ ચેતવે છે કોને? એ હંસા તું અમરલોક કા પડા કાલવશ આઈ હો, મન હી સ્વરૂપી દેવ નિરંજન તુમે રાખે ભરમાઈ હો. તો અહીં સ્વયંભૂ આત્મજ્ઞાની શું કહે છે કે જુઓ કબીર સાહેબ શું કહે છે, એ હંસા એટલે કે ત્યાં તમે હંસ હતા, તમારે સાંસ હતી, બે પાંખ હતી, એમ પણ કહી દેશે અજ્ઞાનીઓ. અરે અહીં હંસનો મતલબ થાય છે દૂધ અને પાણીને અલગ કરનાર. હંસ જ એક એવું પક્ષી છે જે ક્યારેય મોતી સિવાય કંઈ પણ ખાતું નથી. તે બીજા પક્ષીની જેમ દાણા ખાતા નથી, એટલે સાહેબે હંસ કહ્યું છે. કેમ કે તમે પણ અસત્યનો ન સ્વીકાર કરો અને સત્યને ગોતો, સત્યને પરખો અને સત્યને જ સ્વીકારો. ભક્તો, આ કાળદૂતોની એવી હાલત છે કે પરમ ચેતનને પણ મન કહી દેશે અને કહેશે કે મન જ પરમ ચેતન છે. આવા લોકોની બુદ્ધિ જુઓ. કબીર સાહેબ કહે છે, જડ ચેતન કા કરે નિવેડા, કહે કબીર સો હંસ હે મેરા. આ શરીર જડ અને ચેતનનું મિશ્રણ છે. તો જડ શું છે?
તન અને મન જડ છે. મન ચેતન વગર એક ડગલું પણ ચાલી શકતું નથી. કબીર સાહેબ કહે છે, મન જાતા હે તો જાને દે, તું થામ કે રાખ શરીર, ઉતરા પડા કમાન સે ક્યા કર સાકે તીર. સાહેબ કહે છે, મન જાતું હોય તો જવા દે. જેમ કે કોઈનું મન કહે કે દારૂ પીવું, તો સાહેબ કહે છે કે આને જવા દે, મનને જ્યાં જવું હોય ત્યાં જવા દે, પણ તે તારા વગર કંઈ નહીં કરી શકે. બસ તું શરીરને ન ઉઠાવ. સ્પષ્ટ કહી દીધું. કોણ નહીં ઉઠાવે? કોણ રોકી રહ્યું છે શરીરને? એ છે જીવ. તેની તાકાતથી આ મન ચાલે છે. અને જ્યાં સુધી મન મરશે નહીં ત્યાં સુધી તમારી મુક્તિ થશે નહીં. અને જો મન જ પરમ ચેતન છે તો પરમ ચેતન તો અમર છે, અને જો પરમ ચેતન જ મરી જાય તો વધે શું? અરે ભાઈ, આત્માને ચેતન કહે છે, પરમાત્માને પરમ ચેતન કહે છે. એટલી પણ ખબર નથી અને ગુરુ બનીને બેઠા છે. એટલે જેવી બુદ્ધિ છે એટલી ઉપયોગ કરશે. અને કહે છે, આ લોકો શું કહે છે કે શૂન્ય સુધી તો આવન જાવન રહેશે અને શૂન્યથી પાર એક દરવાજો છે, ત્યાંથી આત્માનો વિસ્તાર શરૂ થાય છે. જો તમે ત્યાં સુધી પહોંચી જાઓ તો પાછા અહીં નહીં આવો. તો વિચાર કરો કે એક બાજુ તો તે એમ કહે છે કે એવી કોઈ જગ્યા નથી જ્યાં આત્મા નથી, અને પાછા પોતે જ બોર્ડર બાંધી દે છે કે શૂન્યથી પહેલાં આત્મા નથી અને શૂન્યથી પાર જવું પડશે. જો અજ્ઞાનતાની કોઈ હદ હોય છે, ચાલાકીની પણ કોઈ હદ હોય છે. ભોળા જીવોને ખબર નથી હોતી કે હકીકત શું છે, અસલી શું છે અને નકલી શું છે, કારણ કે પરખ નથી, ખબર નથી એના વિશે. જ્યાં સુધી ખબર ન હોય ત્યાં સુધી સવાલ નહીં કરે. તો તમને પરખ કહું છું અને તમારે સવાલ કરવાનો છે કે શૂન્યથી પહેલાં મુક્તિ કેમ નથી અને શૂન્યની પાર જ મુક્તિ કેમ છે? શું આત્મા શૂન્યમાં ઓછા પાવરમાં છે? શૂન્યની પાર આત્માનો પ્રભાવ વધારે છે? તો આત્માનો પ્રભાવ પણ ઓછો અને વધુ હોય છે? આ સવાલ પૂછો. એ લોકો એમ કહે છે કે એવી કોઈ જગ્યા નથી જ્યાં આત્મા નથી. પછી એ મન હોય કે ચક્ર હોય કે શૂન્ય હોય કે બુદ્ધિ હોય, એટલે કે બધી જ જગ્યાએ આત્મા સમાન રૂપમાં છે. અને સાથે સાથે એવું પણ કહે છે કે ચિત્તમાં આત્મા સૂક્ષ્મ રૂપમાં હોય છે અને આપણે ભક્તિ ચિત્તથી શરૂ કરવી પડશે. તો એનો મતલબ કે ચિત્તમાં સૂક્ષ્મ રૂપમાં છે તો આત્મા બીજે વિરાટ રૂપમાં છે. તો ભાઈ, આ લોકોની ચાલાકી જુઓ.
બુદ્ધિમાં પણ આત્મા છે એવું કહે છે, તો પછી બુદ્ધિથી કેમ ભક્તિ શરૂ ન થાય? જેમ કે ઘરમાં ચાર રૂમ છે, દરેક રૂમમાં પ્લગ છે, તો કોઈ પણ રૂમમાં આપણે મોબાઈલ ચાર્જ કરી શકીએ. અને કોઈ એમ કહે કે એક રૂમમાં મોબાઈલ ચાર્જ થઈ શકે, તો એનો અર્થ એ થયો કે ભાઈને કાંઈ ખબર નથી. એવી રીતે આત્મા કણ કણમાં છે, દરેક જગ્યાએ છે, પથ્થરોમાં પણ છે. જો પથ્થરોમાં છે તો તે કેમ બોલતો નથી, કેમ ચાલતો નથી? પથ્થર યુગોથી પડ્યો છે, કારણ કે તે નિર્જીવ છે. કોઈ સાયન્સ પણ સાબિત નથી કરી શક્યું કે પથ્થરમાં આત્મા છે. અને કોઈ કહે કે પથ્થરમાં આત્માનો વાસ છે, તો તેના જેવી જાડી બુદ્ધિ અને મંદ બુદ્ધિ કોઈ નથી. શબ્દમાં સુરતી મળી જાહે એ સમજાવવા માટે કહેવાય છે. અસલમાં સુરત શબ્દમાં ટકે છે, શબ્દમાં રહે છે. શબ્દ જ એક એવી વસ્તુ છે જે બાકીના શબ્દોથી અલગ, નિશબ્દ કહીએ છીએ. દુનિયામાં ઘણા શબ્દો છે, પણ સાચો શબ્દ છે તેને નિશબ્દ કહેવાય છે, કેમ કે બીજા શબ્દોથી ન્યારો છે, અલગ છે. આ શબ્દની જે સાધના છે તે સુરતીથી જ થાય છે. કબીર સાહેબ કહે છે, સંતો સહજ સમાધિ ભલી હૈ, ગુરુ પ્રતાપ જિસ દિન સે જગી હૈ, દિન દિન અધિક ચલી હૈ, જહાં જહાં ડોલું સો પરિક્રમા, જો જો કરું સો પૂજા, ગિરહે ઉજાડું એક સમ દેખું, ભાવ મિટાવું દૂજા. ગિરહે ઉજાડું એટલે આ પાંચ તત્વનું જે ઘર છે તેને ઉજાડી દઉં, એટલે કે તેની અંદરથી બધી જ ઈચ્છાઓને પૂરી કરી દઉં, ખતમ કરી દઉં. અને એક સમ દેખું એટલે કે એ શબ્દ તરફ જોઉં. જેમ ચાંદને ચકોર જોવે છે તેવી રીતે શબ્દની તરફ મારી સુરતીને લગાવું. જ્યારે મારું આ શરીર પૂરું થાય ત્યારે મારી સુરતી હંમેશાને માટે શબ્દમાં ટકી જાય, કેમ કે શબ્દ જ અનાદિ છે. શબ્દ ક્યારેય ખંડિત થતો નથી, શબ્દ સ્થિર છે. એને જ શબ્દ ગુરુ કહેવાય છે. શબ્દ ગુરુ સુરત ધૂન છેલા, અને તે કણ કણમાં નથી. જે કણ કણમાં છે તે બ્રહ્મ છે.
સાહેબ જ્યારે કહે છે કે મોકો કહાં ઢૂંઢે રે બંદે, ત્યારે સાહેબ આત્મા વિશે કહે છે કે આત્માને તું ક્યાં ગોતે છે? આત્મા તારી પાસે છે. ના તીર્થ મેં, ના મૂરત મેં, ના એકાંત નિવાસ મેં, ના મંદિર મેં, ના મસ્જિદ મેં, ના કાબા કૈલાસ મેં, મોકો કહાં ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ મેં. કબીર સાહેબ કહે છે કે ના તીર્થ મેં, ના મૂર્ત મેં. અને આ સ્વયંભૂ આત્મજ્ઞાની મહારાજ જે બનીને બેઠા છે એ એમ કહે છે કે એવી કોઈ જગ્યા નથી જ્યાં આત્મા નથી. અને કબીર સાહેબ એવું કહે છે કે એવી જગ્યા જ બાકી નથી રાખતા કે ત્યાં છે, બધી જ જગ્યાએ નથી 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 કહે છે. પરંતુ કબીર સાહેબની વાણી સમજવી સામાન્ય લોકો માટે સરળ નથી. નહીં પ્રાણ મેં, નહીં પિંડ મેં, ના બ્રહ્માંડ આકાશ મેં, ના મેં ત્રિકુટી ભંવર ગુફા મેં, નહીં શ્વાસ કી શ્વાસ મેં. આત્મા કો કહાં ઢૂંઢે રે બંદે, આત્મા તેરે પાસ મેં. ખોજી હોય તુરંત મિલ જાઉં, એક પલ કી તલાશ મેં. કહે કબીર સુનો ભાઈ સાધો, મેં તો હું વિશ્વાસ મેં. એટલે વિશ્વાસનો મતલબ એ નથી કે કોઈ એમ કહે કે આત્મા પથ્થરમાં છે અને વિશ્વાસ કરી લેવો, એમ નહીં. કહેવાનો મતલબ છે કે તમે એવા સદગુરુના શરણમાં જાઓ જે ભેદ જાણે છે, રહસ્ય જાણે છે. અને સદગુરુ અને અસદગુરુની જ્યારે પૂરી ખબર પડી જાય કે સદગુરુ જ છે, ત્યારે તેની શરણમાં જાઓ અને તે તમને જ્ઞાન આપે તેમાં વિશ્વાસ કરો. કેમ કે વિશ્વાસથી જ મળે છે. તમે ગુરુ પાસેથી જ્ઞાન લીધું પણ વિશ્વાસ નથી તો કોઈ લાભ નથી. તો નામ લીધા પહેલાં પરખ કરવાની હોય છે, નામ લીધા પછી નહીં. એટલા માટે પહેલાં જાણો કે જ્ઞાન સાચું છે કે ખોટું છે. જ્યારે દ્રઢ નિશ્ચય થઈ જાય, પૂરી ખાતરી થઈ જાય, ત્યારે ગુરુના શરણમાં જાઓ અને પૂરા વિશ્વાસથી આત્મ સાધના શરૂ કરો. કબીર સાહેબ કહે છે, વેદ હમારા ભેદ હે, હમ વેદો કે માહી, જોન ભેદ સે મેં મિલું વો વેદ હી જાનત નહીં.
વેદોમાં અવ્યક્તની વાત કહે છે, જેનાથી સૃષ્ટિ ચાલી રહી છે, આપણું શરીર ચાલી રહ્યું છે, તે અવ્યક્ત છે, તેને જ આત્મા કહે છે. જે અવ્યક્ત વેદમાં કહે છે તેનો ભેદ વેદને પણ ખબર નથી, કેમ કે તે આત્મા બોલવા, લખવા, વાંચવામાં નથી આવતી, એટલે એનો ભેદ કોઈ નથી જાણતું. તેનો ભેદ ફક્ત પરમાત્મા જ જાણે છે, જેને શબ્દ કહેવાય છે. જ્યારે તે જ શબ્દ આપણા કલ્યાણને માટે આ દુનિયામાં આવે છે તો પુરુષ રૂપમાં, ગુરુ રૂપમાં આવે છે. એટલે તો સંતો કહે છે, મોલા બંદા બનાયા. જે શબ્દ સ્વરૂપી રામ છે તે એક ગુરુ બનીને આ દુનિયામાં આવી આપણને ચેતવે છે, આપણને સાચો રસ્તો બતાવે છે. એનો મતલબ એ નથી કે તેની આત્મામાં વધારે તાકાત છે અને આપણી આત્મામાં ઓછી. આપણી અને તેની આત્મા સરખી જ છે, એક જ સ્વરૂપ છે. ફરક એટલો છે કે આપણે બંધનમાં છીએ અને તેઓ નિર્બંધ છે. આપણે સૃષ્ટિ બનાવવામાં લાગેલા છીએ અને તેઓ સૃષ્ટિ નથી બનાવતા, બસ આટલો ફરક છે. અને તેઓ જોઈ રહ્યા છે કે જ્યારે સૃષ્ટિ બનાવી નહોતી ત્યારે આપણે ખુશ હતા, આનંદમાં હતા, પરંતુ સૃષ્ટિ બનાવીને આપણે સુખ અને દુઃખ ઊભું કર્યું. સાહેબ કહેશે, હંસા તું તો સબલ થા, હલકી તેરી સાલ, રંગ કુરંગી પડ ગયા, તાતે હુઆ બુરા હાલ. સાહેબ કહે છે કે તું તો સબલ હતો, એટલે કે મજબૂત હતો, મારી જેમ નિર્બંધ હતો, આઝાદ હતો, પરંતુ તે એવી જાળ ગૂંથી લીધી જેને તોડીને તું પાછો નિજ ઘર જઈ શકતો નથી, પોતાના સ્વરૂપને પ્રાપ્ત નથી કરી શકતો, કેમ કે તું પોતાને શરીર સમજે છે, પોતાને મન સમજે છે, તું શરીર નથી. અને આ ના મન છે, તું આ બંનેને ચલાવવા વાળો જીવ છે. એ જ જીવ જ્યારે સાધના કરીને પોતાના સ્વરૂપમાં આવે છે તેને જ શુદ્ધ ચેતન આત્મા કહેવાય છે. જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી તું ઈચ્છાઓથી બંધાયેલો છે. મન દ્વારા ઈચ્છાઓ કરે છે, મન દોડાવ્યા કરે છે અને જીવ મનની સાથે દોડ્યા કરે છે. એટલા માટે એવા ગુરુની જરૂર પડે છે જે તમને મનથી અલગ કરી દે.
જ્યારે ગુરુ જ્ઞાન આપે છે તો એક છોડાવે એક લખાવે. મનને છોડાવી દે અને જીવાત્માનો લખાવ કરાવી દે. જ્યાં જીવાત્મા બેઠેલી છે તેનો ભેદ આપે છે, તેને તેનું ધ્યાન કરવાનું શીખવે છે કે પોતે પોતાનું ધ્યાન કઈ રીતે કરવું, પોતાના જ ધ્યાનમાં રહેવું. મન અને તનના ચક્કરમાં ન પડ. પરંતુ સ્વયંભૂ અજ્ઞાની જે આત્મજ્ઞાની બનેલા છે એ એવું કહેશે કે તમને જ મન સિદ્ધ કરે છે. અરે તમે મન છો તો કોના ચક્કરમાં પડ્યા છો? તમને ફસાવવાવાળા કોણ છે? તમે જ મન છો તો મારવાનું કોને છે? ખુદને જ મારવાનું છે. એક વાત યાદ રાખજો, જો તમે શરીર છો તો તમે શરીરની પ્રાપ્તિ થશે. જેવી રીતે શરીરની પૂજા કરશો, કોઈ ફોટાની પૂજા કરશો તો તેવા થઈ જાઓ. શરીરથી મનની પૂજા નથી થતી અને મનથી આત્માની પૂજા નથી થતી. આત્માથી પરમાત્માની જ પ્રાપ્તિ થાય છે. આ એક ગુપ્ત રહસ્ય છે જે અજ્ઞાનીઓ આ જાણતા નથી. મન તો તમારી એક શાખા છે. મન તમારી જીવાત્મા દ્વારા પ્રગટ થાય છે. તે જીવાત્મા જે છે તેનું મૂળ નિવાસ ન મળે ત્યાં સુધી તેને ફરીથી પ્રગટ કરે છે. કારણ કે આત્મા મન અને દેહમાં એટલો તલ્લીન થઈ ગયો છે કે તે પોતાના સાચા સ્વરૂપને ભૂલી ગયો છે. હવે જો તેને કોઈ ભેદી ગુરુ મળશે તો તેના મૂળ સ્વરૂપમાં પાછો આવશે. ફરીથી તે મન અને શરીરની વચ્ચે આવશે નહીં, કારણ કે દૂધનો દાઝેલો છાશ પણ ફૂંકીને પીવે. તમે મુક્ત થવા માટે તલપા પડશો, પણ જ્યાં સુધી તમારી પાસે મુક્ત થવાની તીવ્ર ઈચ્છા ન હોય અને સદગુરુ ત્યાં પહોંચે તો પણ તમે ત્યાંથી ભાગી જશો, કારણ કે તમારી ઈચ્છા નથી. જ્યાં સુધી તમારી પ્રબળ ઈચ્છા નહીં હોય ત્યાં સુધી સદગુરુ રાહ જુએ છે. તે જુએ છે કે હવે તમે થાકેલા છો, પાકેલા છો, હવે તમારી ઈચ્છા આ મન અને શરીરની જાળમાં રહેવાની નથી. ત્યારે સદગુરુ આવીને તમને ગુપ્ત રહસ્ય કહેશે. પછી તેઓ તમને તમારા સ્વરૂપનું જ્ઞાન કરે છે. સુરતીને શબ્દ સાથે કઈ રીતે જોડવી, તેનું ધ્યાન કેવી રીતે કરવું તે ભેદ કહે છે.
સાહેબ કહે છે, સાર શબ્દ કે વાસી હો માનવ એતવારા, અક્ષર પુરુષ એક પેડ હૈ નિરંજન વાકી ડારા, તીન દેવ શાખા ભયે પાત ભઈ સંસાર. તો આ સત્સંગને ધ્યાન અને બુદ્ધિથી સાંભળો અને સમજો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.